નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વાત કરીએ તો ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં મણે પાંચથી લઈને પંદર રૂપિયા સુધીના ઘટાડા ક્વોલિટી વાઇઝ જોવા મળી રહ્યા છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે વિસિયા માર્કેટની અંદર સૌથી ઊંચો ભાવ સોળસો અને પચાસ રૂપિયા સુધી પહોંચ્યો હતો. જામનગરમાં આજે કપાસનો સૌથી નીચો ભાવ એક હજાર બોલાયો છે. જ્યારે કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો સાઠ સિત્તેર વચ્ચે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે ગામડે બેઠા વેપારો થાય છે એમાં વાત કરીએ તો જે ભાવ છે હાલ ચૌદસો પચાસથી લઈને પંદરસો પચાસ અને અમુક કેસમાં સોળસો રૂપિયા સુધીના ભાવ છે ઓફર કરવામાં આવી રહી છે. મિત્રો, કપાસની બજાર છે આગામી દિવસોમાં હજી પણ નાના મોટા ઘટાડા થશે, પરંતુ જે રેન્જ છે સોળસો રૂપિયાની એનાથી નીચે નહીં જાય, પરંતુ ઓલ ઓવર જે ભાવ છે એ સત્તરસોની રેન્જમાંથી હવે ફરીને ફરી એકવાર પંદરસો સોળસોની રેન્જમાં છે એ જોવા મળી શકે છે. આ સાથે હવે મિત્રો કપાસના વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં મિત્રો ફરી એકવાર બસો રૂપિયાના ઘટાડા સાથે ચોપન હજાર બસો રૂપિયાની જે સપાટી છે એ જોવા મળી રહી છે. ઘણા બધા દિવસોથી જે એમસીએક્સ વાયદો છે કન્ટિન્યુઅસલી ઘટ્યો છે અને પંચાવન હજારની જે સ્ટ્રોંગ સપાટી હતી એ મિત્રો તૂટી ગઈ છે, જેના કારણે કપાસની બજાર છે એને પણ ઝટકો લાગ્યો છે. અમેરિકન વાયદાની વાત કરીએ તો હાલ સાઠ ડોલરની આજુબાજુ જોવા મળી રહ્યો છે અને હજી પણ આમાં મિત્રો ઘટાડા યથાવત છે. જો આ જ રીતે મિત્રો યુએસ કોટન વાયદો નીચે આવ્યો તો કપાસના ભાવ છે હજી પણ મિત્રો ઘટી શકે છે. અને હવે મિત્રો લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર ત્રણસો બેતાલીસ રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ આઠ હજાર બસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના તમામ કપાસના બજાર ભાવ અને અપડેટ્સ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.